એ તો આવે નવો બોર એટલે. તો મિત્રો, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. તો સામે આપણે બોરનો વીડિયો ઉતાર્યો હતો, એ વિડીયાના માલિક જોવા રહ્યા હિમો કાકો. નવા બોરની અંદરથી સિત્તેર ફુવારા, મિની ફુવારા ચાલે છે. હાલમાં અહીંયા ચાર લેન ચાલુ છે. આગળ અહીંયા મારા ખેતરમાં પંદર ફુવારાની મોટી લેન ચાલે. મિત્રો, તમે જુઓ, જે આપણે આગળનો વીડિયો બનાવ્યો હતો, જે આ બોરનો જ બનાવ્યો હતો, તે બોર ખુદ જ ચાલુ છે. અહીંયા તમે ફુવારા જોઈ શકો છો. અડધા મિની ફુવારા અહીંયા ચાલે છે અને અડધા મારા ખેતરમાં ચાલે છે. તો હું તમને બતાવીશ, વિડીયાની અંદર બન્યા રહેજો. અહીંયાથી મારી અંદર જવાય છે. મોટા ફુવારા પંદર જેવા ચાલે છે, જોવા ચાલી રહ્યા. મિત્રો, અહીંયા પંદર ફુવારા ચાલે, પેલી બાજુ સાઠથી પોસઠ મિની ફુવારા ચાલે, એટલે લગભગ સિત્તેરથી પંચોતેર ફુવારાનું બોરની અંદર પાણી થયું છે.